બિલકુલ, આ તમામની વચ્ચે ગુજરાત ફર્સ્ટના વોર રૂમથી બઝર વાગ્યું. મોદી મંત્રાલયને લઈને સૌથી મોટા સમાચાર, આજે સાંજે 7:15 કલાકે મોદી 3.0 નું શપથવિધિ. પીએમ મોદી સહિત 60 થી 65 મંત્રીઓ શપથ લેવાના છે. 25 થી વધુ સાંસદોને કેબિનેટ મંત્રીપદ મળી શકે છે. યુનિયન કેબિનેટ મંત્રી તરીકેના શપથ લેશે. અંદાજે 35 જેટલા સાંસદો રાજ્યકક્ષાના મંત્રી બની શકે છે. ગુજરાતથી 6 સંસદ સભ્ય એ મંત્રી પદના શપથ લેવાના છે. અમિત શાહ, જેપી નડ્ડા, જયશંકર એ કેબિનેટ મંત્રી બનશે. મનસુખ માંડવિયા, સીઆર પાટીલ અને નીમુ બાંભણિયા પણ મંત્રી પદના શપથ લેવાના છે. 20 રાજ્યોમાંથી બનશે મોદી 3.0માં મંત્રી. 20 રાજ્યોમાંથી પસંદગી કરવામાં આવી છે. ભાજપના 46 સાંસદ એ મંત્રી પદના શપથ લેશે. ખાલી ભારતીય જનતા પાર્ટીના. જેડીયુ અને ટીડીપીના બે બે જે સાંસદ છે શપથ લેવાના છે. તો સાથે સાથ જે હામ સહિતની નાની નાની પાર્ટીઓ છે તેને એક એક મંત્રાલય આપવાનું નક્કી થયું છે. વિવેક સર, ફાઇનલ ગોઠવણી, ફાઇનલ સ્ટ્રેટજી, ફાઇનલ નંબર એ બધું ફિક્સ થઈ ગયું છે. હવે મંત્રાલય કોને કયું મળશે એક પ્રશ્ન બાકી રહ્યો છે.
બિલકુલ, એ બી ટૂંક સમયમાં ખબર પડી જશે કે કોને કયું મંત્રાલય આપ્યું છે. પણ આ ઐતિહાસિક દિવસ છે અને ગુજરાત માટે સૌથી વધારે ઐતિહાસિક દિવસ એટલે છે કેમ કે ગુજરાતી ભારત દેશના ત્રીજી વાર વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે અને ગૃહમંત્રી અમિતભાઈ શાહ યથાવત રહેવાના છે અને ગુજરાતને ખૂબ મોટા પાયે એક તરીકેથી પ્રતિનિધિત્વ મળ્યું છે. જો આપણે અહીંયા જોઈએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની 3.0ની સરકારમાં એમના નેતૃત્વમાં, લોકલાડીલા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં, ગુજરાતના પનોતા પુત્રના નેતૃત્વમાં, ગુજરાતના બીજા પનોતા પુત્ર એટલે અમિતભાઈ શાહ, ભાજપના કદાવર નેતા અને નરેન્દ્ર મોદીના સાથી એવા રાજનાથસિંહ, ગુજરાતમાંથી જ રાજ્યસભાના સાંસદ એવા જેપી નડ્ડા, ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ એવા સીઆર પાટીલ અને કેન્દ્રીય મંત્રી રહી ચૂકેલા અને પોરબંદરથી નવનિર્વાચિત સાંસદ એવા મનસુખભાઈ માંડવિયા, ભાવનગરથી નવનિર્વાચિત સાંસદ એવા નીમુબેન અને નિર્મલા સીતારમનને યથાવત રાખવામાં આવ્યા છે. તો આ બધા જ જે મંત્રાલય બન્યું છે એવો એક વાતે જોઈએ તો એક પાવરફુલ મંત્રાલય જોવાય છે. 20 રાજ્યોનું પ્રતિનિધિત્વ મનાય છે. જેડીયુ અને ટીડીપી એમને બે બે સાંસદો આપવામાં આવ્યા છે અને બધાને સાચવી લેવાયા છે. ચિરાગ પાસવાન યંગેસ્ટ એમપી છે, જે મિનિસ્ટરમાં રહેશે એમને બી એક ખાતું ફાળવવામાં આવ્યું છે. એટલે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ, સૌનો વિશ્વાસ, આ જે મૂળ મંત્ર ઉપર ભારતીય જનતા પાર્ટી ચાલે છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચાલે છે, એ અહીંયા આમને કેબિનેટમાં જોવા મળે છે. લગભગ 63 મંત્રીઓ એવા છે જે આજે શપથ લેશે. એમાં રાજ્ય કક્ષાના અને કેબિનેટ બંનેના મંત્રીઓ હશે. મહારાષ્ટ્રમાં જો વાત કરીએ તો રામદાસ અઠાવલે એમને સાચવી રાખ્યા છે, એ ફરી મંત્રી બનશે. એના સાથે સાથે શિવસેનાના એકનાથ શિંદેના શિવસેના જે છે એમાંથી મંત્રીઓ બનશે. જે અટક્યું છે એ એનસીપીમાં અટક્યું છે, એ બી પ્રફુલ્લ પટેલ અને સુનિલ તટકરેના વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે એના માટે અટક્યું છે. પણ બધા જ મિનિસ્ટરોને કહેવાય ગયું છે કે આગામી 24 કલાક સુધી આપને સ્ટેન્ડ ટુ રહેવાનું છે. હજુ વધી શકે છે, હજુ નવા નામ આવી શકે છે. આ એક
બિલકુલ, ફરી બઝર વાગ્યું. મોટા સમાચાર, મોદી 3.0 મંત્રાલય સાથે જોડાયેલા સૌથી મોટા સમાચાર. આજે શપથવિધિ છે. પહેલા મહારાષ્ટ્રમાં જોરદાર ધમાસાણ ચાલી રહ્યું છે. કેન્દ્રમાં મંત્રી બનવા માટે એનસીપી અજીત પવાર જૂથમાંથી એક પણ મંત્રી નહીં બને. પ્રફુલ્લ પટેલ અને સુનિલ તટકરે વચ્ચે વિખવાદ ચાલી રહ્યો છે.
આ થવાનું જ હતું, કારણ કે જો તમને એક મંત્રી પદની આપી છે અને એની અંદર બી તમારી પાર્ટી વિખવાદ કરીને જો તય ના કરી શકે કે કોને તમારે મિનિસ્ટર બનાવવાના છે, તો હવે એક બી મંત્રી ના બને. ને આ એકદમ સારો નિર્ણય છે અને આ નિર્ણયથી બધા લોકો એગ્રી બી થતા હશે. તમે એક જ સીટ જીતીને આવ્યા છો, છતાંય તમને એક મંત્રી પદ ઓફર કરવામાં આવે, એના બાવજૂદ બી તમારા બે મંત્રીઓ જબરદસ્ત વિખવાદ ઊભો કરીને ઝઘડો કરે, તો આ બધું મહારાષ્ટ્રની રાજનીતિમાં શોભે છે. પણ નરેન્દ્ર મોદીની કેબિનેટમાં આવા વિવાદોને કોઈ સ્થાન નથી. અને એ જ કારણ છે કે એવી કોઈ મજબૂરી બી નથી કે એક અજીત પવારની પાર્ટીને સંભાળવા માટે આવા વિખવાદોને કોઈ સ્થાન મળે. એટલે એકદમ ક્લિયર કટ નિર્ણય છે. આ નરેન્દ્ર મોદીની સ્ટાઇલ છે. ઘણા બધા લોકો કહેતા હતા કે આ ગઠબંધનની સરકાર નહીં ચાલે, કારણ કે નરેન્દ્ર મોદીને આવી સરકાર ચલાવવાનો અનુભવ નથી. પણ એ બી વાત સત્ય છે કે નરેન્દ્ર મોદીને જે સરકારો ચલાવવાનો અનુભવ છે એવો કોઈને પાસે અનુભવ નથી. જો 2001થી આપણે વાત કરીએ ને અત્યાર સુધી જો આપણે વાત કરીએ તો 24 વર્ષ સુધી કન્ટિન્યુઅસ એ એક ખુરશી ઉપર બેઠા છે, જે ખુરશી ઉપર એમને વહીવટ સંભાળ્યો છે, જે ખુરશી ઉપર આખા પ્રશાસન સંભાળ્યું છે, ગુજરાત જેવું રાજ્ય સંભાળ્યું છે અને ભારત દેશ જેવું આખું દેશ સંભાળ્યું છે. એટલે જે પરિપક્વતા જોઈએ છે એવી પરિપક્વતા અત્યારે હાલના ક્ષણે આખા દેશમાં કોઈની પાસે નથી, જેને પાસે આવડો લાંબો બહોળો અનુભવ હોય, અને એ અનુભવનો લાભ જ નરેન્દ્ર મોદીને મળે છે. અને એના સાથે સાથે એક વાત હજી તમારે જોવાની છે કે જે લોકો એમ કહે છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જે કાર્યક્ષમતા છે, જે એમની કાર્યશૈલી છે, એ કોઈને સાથે જમે ના જમે, આ બિલકુલ પાયા વિહોણી વાત છે. બધા સાથે જમશે અને સારી રીતે જમશે, કારણ કે એમને ખબર છે કે સરકાર કેવી રીતે ચલાવવાની છે. અને એક ખાસ બાબત હું અહીંયા તમને કહી દઉં છું, જે અગત્યના મંત્રાલયો છે, જે મંત્રાલયો સાથે ભારતની અસ્મિતા ડાયરેક્ટ જોડાયેલી છે. જો સંરક્ષણ મંત્રાલયની વાત કરીએ, ગૃહ મંત્રાલયની વાત કરીએ, સંસદીય કાર્યની વાત કરીએ, તો બધા જ મંત્રાલયો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આપણા વિશ્વાસુ લોકોને આપ્યા છે. અને જે કાર્યક્ષમતા જેડીયુ અને ટીડીપી કેમ એ દિવસે સંસદ ભવનમાં પીએમ મોદીના વખાણ કર્યા, ફક્ત ને ફક્ત એમની કાર્યક્ષમતાના કારણે, એમની કાર્યકુશળતાઓને કારણે. એમને ખબર છે કે આખું વિશ્વ આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને જોઈ રહ્યું છે, આખું વિશ્વ જોઈ રહ્યું છે ભારતને એક મહાસત્તા બનતા, અને એના વિઝન ઉપર ભરોસો રાખી અને ટીડીપી અને જેડીયુએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ટેકો જાહેર કર્યો છે. અને જેડીયુના નેતા નીતિશ કુમારે તો ટેકો જાહેર કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ચરણ સ્પર્શ કર્યા છે. આ વસ્તુ જોઈને લાગે છે કે આ સરકાર 100% ચાલશે. અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે રીતે આજે બધા મિનિસ્ટરોને બોલાવીને એક ક્લાસ લેતા હતા, એક પાઠશાલા કહી શકીએ છીએ, તો આ પ્રધાનમંત્રી જ્યારે નરેન્દ્ર મોદી જ્યારે આપણા મિનિસ્ટરો સાથે વાત કરતા હોય ત્યારે એમના કેબિનેટના મિનિસ્ટરો, એમના જે મંત્રીઓ છે એ રીતે જોવે છે. એમ નથી જોતા કે આ જેડીયુમાંથી આવ્યો છે, કે આ ટીડીપીમાંથી આવ્યો છે, કે આ એકનાથ શિંદેની પાર્ટીમાંથી આવ્યા છે, કે આ એલજેપીમાંથી આવ્યા છે, કે આ હમમાંથી આવ્યા છે, એ નથી જોતા. એ જુએ છે એક ટીમના રીતે, એક ટીમના વડાને તરીકે એ ટીમ મેમ્બર સાથે વાત કરતા હોય છે, એ કાર્યની વાત કરતા હોય છે. અને બીજી ખાસ વાત, નરેન્દ્ર મોદીના આત્મવિશ્વાસ ઉપર તમારે એમ જોવા જઈએ ને કે આવો આત્મવિશ્વાસ કોઈને પાસે ના મળે. સરકારના રિઝલ્ટ, આ લોકસભાના ચૂંટણીના રિઝલ્ટ આયા એટલા પહેલા 100 દિવસનો કાર્યક્રમ એમને તૈયાર કરી દીધો હતો. એટલે તમે જુઓ કે એમને પાસે કેટલો કોન્ફિડન્સ હતો, એ આત્મવિશ્વાસ કેવો હતો કે રિઝલ્ટ આવતા પહેલા એમને 100 દિવસ આગામી કેવી રીતે કામ કરવાના છે એના માટે કરી દીધો. ફટાફટ જે આ બધી વસ્તુ થાય છે, કાર્યક્રમો થાય છે, શપથ લેવાય છે, આ બધું જ થઈ જશે. આજે બધા જ મિનિસ્ટરોને કહેવાઈ ગયું છે કે આ જેવું શપથવિધિ પૂરી થાય ફટાફટ આપણો જોઈન કરો મંત્રાલય, અને જે કામો પેન્ડિંગ છે એ પૂરા કરો, જે યોજનાઓ ચાલે છે એને યથાવત રાખો, લોકોના વચ્ચે જાઓ ને લોકોના કામ કરવાનું શરૂ કરો. ત્યાં દરેક જગ્યા ઉપર નાના નાના માઇલસ્ટોન આપેલી રાખ્યા છે અધિકારીઓને, નેતાઓની, અને નેતાઓ ઓન the toes રહે છે હંમેશા કે ભાઈ ક્યારે પ્રધાનમંત્રી કાર્યાલયથી બોલાવો આવી જાય, ક્યારે તમારી ફાઇલ મંગાવી લે, ક્યારે તમારી પાસે કયા કામનું સ્ટેટસ માંગી લે, એ કોઈ નક્કી નહીં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 18 કલાક કામ કરવાવાળા પ્રધાનમંત્રી છે. 24 કલાક એમનું પીએમઓ ધમધમતું હોય છે. એમને દરેક વસ્તુ ઉપર નિગાહ હોય છે. દરેક જગ્યા ઉપર એમની ચકાસણી માટે દરેક જગ્યા ઉપર લોકો રાખી રાખ્યા છે અને એમને એક કોલ ઉપર મિનિસ્ટરને આવવું પડે છે, એ ફાઇલ લઈને આવવું પડે છે, એનું સ્ટેટસ બતાવવું પડે છે. અને આ બધા લોકોને ખબર પડી ગઈ છે છેલ્લા 10 વર્ષમાં કામ કેવી રીતે કરવું છે. અને એ જ વાત આજે અહીંયા બી સાબિત થાય છે ને. મને એવું લાગે છે કે જે મંત્રીઓનું સિલેક્શન થયું છે એ મંત્રીઓમાં ઘણા બધા લોકો એવા છે જેમને બહોળો અનુભવ છે. આજે શિવરાજસિંહ ચૌહાણની વાત કરીએ તો મુખ્યમંત્રી રહી ચૂક્યા છે મધ્યપ્રદેશના અને ખૂબ સારી જનનેતા આપણે કહી શકીએ છીએ. તો એમને વહીવટનો જબરદસ્ત અનુભવ છે, પ્રશાસન ચલાવવાનો, શાસન ચલાવવાનો જબરદસ્ત અનુભવ છે. જ્યોતિરાદિત્ય સિંધિયાને આપણે લઈ લઈએ, મનોહરલાલ ખટ્ટરને લઈ લઈએ, એ બી હરિયાણાના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે. આવા બધા લોકોને જ્યારે સ્થાન મળ્યું છે, બીજી બાજુ આપણે સીઆર પાટીલની જો આપણે વાત કરીએ તો પ્રદેશ પ્રમુખ અને એને સાથે સાથે આપણે એવું કહેવાય કે એમનું જે મેનેજમેન્ટ છે એનો ક્યાંક ને ક્યાંક અનુભવ એમને ત્યાં કામ આવવાનો છે. અમિતભાઈ શાહને તો બધા લોકો ઓળખે જ છે કે કેવી રીતે એમને 370, 35 એ એમની કલમ માટે આખી વસ્તુ કામ કરી, કેવી રીતે નવા નવા કાયદાઓ ઘડવાની વાત કરી, કેવી રીતે પોસ્કો એક્ટને એમને નવા પેલી વસ્તુ કર્યું, કેવી રીતે એમને સીએપીએફને એમને નવીનીકરણ કર્યું, સુદૃઢીકરણ કર્યું. આ બધી જ વસ્તુ આપણે જોયેલી છે. આ વખતે જેપી નડ્ડાને બી સ્થાન અપાયું છે અને જેપી નડ્ડા પાસે વિશ્વની સૌથી મોટી પાર્ટીને ચલાવવાનો અનુભવ છે. એટલે આ બધા લોકોને જે લોકો એમ જ નથી ચુનાવ થયા કે ગમે તે વ્યક્તિને કંઈ પણ વસ્તુ આપી દીધું છે. દરેક વ્યક્તિને પ્રતિભાને શોધીને, એમની કાર્યકુશળતાને સમજીને આ બધા પોર્ટફોલિયો આપવામાં આવ્યા છે. અને એ જ કારણ છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉપર બધા લોકોને વિશ્વાસ હોય છે અને આ ટીમ એકવાર ફરી જીતીને બતાવશે. મોસ્ટ સક્સેસફુલ ટીમ આ રીતે સામે આવશે.
બિલકુલ, તો મોસ્ટ સક્સેસફુલ ટીમ આ રીતે સામે આવશે. ફરી બઝર વાગ્યો.